આખા દાડાની આ ડોલ પડી રહી છે. એ જ જોતો તો કોણ તે ડોલ કોઈ કોઈ વેડા નહીં વેચતું, પણ કોઈને વેડી નહીં, ડોશી હુઈ જઈ. હવે મારા વેડા જવું પછી પેલો કરસનીઓ પેલા જોવા દે. ભાઈ હત નહીં, દેખાતો નહીં.
એ ના ના, એ મને બોલાવી લો ખાલી. એય! એય! આ કોને પાણી ઢોળી લ્યા? હા, એટલે આ પાણી ઢોળવાની જગ્યા હોય કર?
લે એ, આ નહીં દેખાતું ઘર મારું?
એટલે તમારું તમાર આ મારા વાગણે પાણી ઢોળવાનું નહીં તમારે.
વાગણું આમ. તો કાં તારું આવું?
આ તમારું નહીં વાગણું હોય કાન ઢોરો ના ચાહ કઈ.
અરે એ પણ બહુ વજન હતો ને એટલે મેં ધોઈ નાખ્યું.
એટલે વજન હોય કે ના હોય, તમારા વાગણે તમે તાર આખો ના વોટ આઈકન ખાલી કરી નાખો તમારો.
એ તું પાવન ના કરે લે આ.
એટલે પાવર ના કરે એટલે?
હોવા.
એટલે અમારા વાગણામાં તમારે પાણી ઢોળવાનું મળે છે?
ચાલ, એટલે હું થઈ ગયું કોઈ કમી એ વેડ્યું તે?
એટલે અમારે આ પાણી ઢોળો એટલે અમારે ઠંડુ હોય કે અમારે હેડવાનું જવાનું હોય કે તમને ખબર નહીં પડતી? અમારા વાગણામાં તમે પાણી ઢોળો હે.
તે ઉડી ઉડી હે ના ઉડવાનું જો જવું હોય.
એ લવિંગ, તું જોતા બોલ બોલ ના કરે, બરોબર? ઉડીને હેડવાનું એટલે.
જો ટણી ના કરે હોય ને પાડ નાખ હું તને.
એ લવિંગ, તમે અમારા કાકા બાપાના થાવ ને એટલે તમને જતા કરું હું, નક બાકી આ વાંકા આપણે કોઈ પોકી શકતું નહીં, તને કહી દઉં.
એ તો તને ખબર કહે ને તે તું ભય થઈ ને મારો એટલે તને તે જતો કરું, નકર તને પાડ નાખ્યો મી.
અરે આ પાડી ના હું.
હાથ ચાલાકી નહીં હો, હાથ ચાલાકી નહીં.
હાથ ચાલાકી નહીં કે? એટલે તમે પાણી ઢોળવાનું બીજું તોય મળતું નહીં કે મારા વાગણે પાણી ઢોળો રે તમે?
એ હજુ તને કહું હો, માપમાં રહેજે.
માપમાં તો કદી નહીં રહેવાના. શું કરવાનું કે?
એટલે આ હા એટલે પછી જો ગોવાથી વાતો કરશે ખબર કે આ બે ભાઈઓ બાજ્યા.
શું કરવાનું? હા, એટલે લવિંગ બાફવા માટે તો અમે હે ને બોનું જ હોતતા હોય એવું તમે મને ના સમજો, બરોબર? હોય તો બાકી જ લેવાનું, લડી જ લેવાનું, જે થતું હોય કરી નાખવાનું.
આ તે જો તારા બાઘો તો ને એટલે આ બોનું જડી ગયું. આમાં તું હાથ ચાલ્યા કે ઘર ખાલી.
બોનું નહીં, બોનું નહીં લવિંગ.
અરે એ તો વળી તું મુઠ્ઠી આપવાનું હે અને તું હને તે માર નહીં ઝીલે કેલે મારો.
અલ્યા એ તો મારા મહેમાનનો ફોન ચાલુ હતો એટલે તું હોય કે પાણી ઢોળી ને કે તારી તાકાત નહીં હોય કે ટેપુ પાણી ઢોળી હતી.
તારો મહેમાન તારા મૂર્ખા જેવો તારા જો.
સોનો મોનો ઘરમાં જઈને હુઈ જા ગોદડો લઈ, અને આજ પછી હોય કે ટેપુ પાણી આપું ના જો, તને કહી દઉં.
જો કાલ સવારે 500 રૂપિયા આલી ટેન્કર તે વેડ આવવું હોય.
મારે સોનો મોનો જાના ના કામ એકી લાફે ભૂલ પડે.
એ નેકળવાન કાજે ખેપી
ઉપર ઉપર સોનો મોનો ઘરમાં ગોદડો લઈને હુઈ જા. ઓગણે ઢોળવાનો, અમારે ઓગણે પાણી નહીં ઢોળવાનો.
એ કરશન બહુ બોલે નહીં હો.
અલ્યા અરે આ લે લે ઘોડી લે.
ના ના પાડી મેં તને, ના ના પાડી.
અલે કે તું મને દઈ, મને દઈ ને મને. હા, એક તો મારા વગર પોણી ઢોળી જાય પાછા મને દેવા આવો તમે હે.
એ લઈને ભાઈ શું કરો હતા?
અલ્યા એક તો હોય તો મુઠ્ઠી હાટકાનો એટલે આયા મેં મરીને તૂટી જવાનું. અલ્યા
એટલે પણ શું થયું?
એટલે તને હે ને
એ
એટલે એ બાગશો નહીં,
વાપરી લે,
કોલર કને પકડો, કોલર છોડ તું.
બાગશો નહીં.
તને બાપાનો છોકરો સમજીને તને જવા દઉં અને તું દર વખત આવીને મારા વગર પોણી ઢોળી જઈ.
પણ શું થયું? શું થયું?
મારા વગા પોની હેનો ઢોળી જાય લે આવ્યો.
અલ્યા દેવાભાઈ, આ વાગડું જો, આ એનું આવડું મોટું વાગડું, એના વાગણા પોણી ના ઢોળે, આ તો મારા વાગણામાં પોણી ઢોળે હે.
તે પાણી ઢોરેલું હોય, આ પાણી તો ઢોરેલું હોય.
એ જો મારા બાપા હે ને તે આ બધું અમારું જ છે, બરાબર?
હા,
પણ હમણાં હે ને તે ખાલી આલેલું જ છે, ઘર ઘર આલ્યું હ, વાગડું મારું હ.
એ કઈ મારા બાપાને એક મારો બાપો હતો, વાપરી લે.
એ તો એવું તો રે, પાણી હુકાઈ રે, બકાય નહીં.
તારો બાપુ કોઈ રહ્યો નહીં.
તારો બાપો ને મારો બાપો એક જ હતો. એટલે તારા વાગણું તને નોખું આલ્યું તો તારા વાગણા પોણી ઢોર.
જો તું પાવરથી ના બોલે હો,
પાવરથી રે કે તું રોજ વાગણા પોણી ઢોળી જાય સારું લાગે હે?
બખાડો ના કરશે. આપણે મુખી જોડે જઈને પ્રોબ્લેમ સોલ્વ કરી દઈએ
એટલે દેવુભાઈ, આ આજનું નહીં, રોજ મારા વાગણા પોણી ઢોળી જાય હે.
અને આપણે મુખી જોડે જઈને સોલ્વ કરાવી દઈએ પ્રોબ્લેમ.
ટેન્કર વેરું મારા કાલ
આજના બાગ બાગ કરી ના મેળાવો.
ટેન્કર નહીં, તમે તાર તારો 10 ટેન્કર નહીં દે. દેવુભાઈ નબજો આપણે મારા હંગાત મૂકી જોડ કરે. ભાઈ હું બૂટ પહેરી લઉં મારા. આજ તો તારો ફેસલો કરી જ નાખો. તું જો મારા વાગણા પોણી ઢોળી મુખીને બોલાય
હવે બે ભાઈ થઈને શું બાકો તમે?
આયો બાગવાન કરે હ.
બાપાનો લવેંગ. આ તો તારા બાપાનો સમજો છોકરો સમજી તને જતો કરું ને કઈ એકલી રોડે તારું ભૂડું ફોડી નાખું હું.
આવું આગનું પાણી તો ઢોરાય ખરું.
એકે દોડે અમને રંગાઈ જાય હો.
એટલે તું વાગડી અડાડજે, વાગડી અડાડજે, વાગડી અડાડજે તું.
એટલે એ બાગશે બાગશે નહીં.
આયા આ જોજે, આ ડોલ રાખે જોજે, આ એના જેવી ખખડી જેલી.
આ બોલ ને બોલ.
એટલે તું ડોલો જોઈને અમારા ટેન્કર ના કરે તને કહી દઉં.
હા તારે જીને બોલાવવા હોય ને એને બોલાવતા જા.
એટલે તું અંદર તારા ઘરમાં પહેરીને હમણાં તું હાલત જોયા મૂકીને બોલાય હમણાં જાવ દેવભાઈ ના પણ તમે ઉતાવળા
એ હાથ લઈને આવજે.
જોયા જેવું થાય તું જોઈ લે.
અરે જે લાવવું હોય ને એ લેતા આવજે, ધોકા બોકા. આઈ ગયા બા જો ને, એક તો ખબર નહીં હમણાં મારી વાઘ હન વાઘ હતા કાયદેસર. જ્યાં હા મુખી બોલા, આપણે હવે મુખી આવે સમાધાન થઈ જાય સારું.
લે દેવુભાઈ, મારા તો આ રોજનો ડખો હે યાર.
અલ્યા પણ ભય ભય હું બાકો, પાણી તો ઢોરાય.
એટલે હું એ સમજુ છું કે ભય ભય મારા વાતમાં આપણે ડખો ના કરવાનો હોય, પણ આ વાત
ઓહો, કચ્છની ધરતીના કાળા નાગો છો ઉપડે બે જણા કાયા કાયા થઈને.
મુખી જોડે જઈએ અહીં.
ચમ?
તોહીન મળ્યો, અરે તોહીન મળ્યો મૂર્ખો.
આ બે ભય ભય બાગ બાગ કરે, શું કહેવાનું એમને એમાં?
પણ એક વાત કહું, મુખી તો ઉતરણ ના જ્યાં ફરવા.
હા
મુખી પાસે ફરવા ગયા.
તમે જ્યાં બધે યાત્રા કરવા ગયા.
આ મુખીને જ્યાં મારી વાતનું સમાધાન આવે એટલે ચોક ને ચોક જાત્રા આવી જવાનું થાય છે.
એટલે મારે તો ઉત્તરાયણ પહેલાનું સમાધાન પડી રહ્યું, હજુ કરવાનું બાકી છે.
એ કઈ એમના ઘરે જતા તમે?
તો હજુ નહીં કે હજુ તો 2 દાડા થા.
તમારે કઈ
એ મુખી એમ કેટલી આ જાત્રા કરવા ગયા તો હજુ ના આયા.
મુખી ન હું કેવું ખબર, આ બધું અત્યારે ગામમાં આવું ચાલી રહ્યું હોય ને, એટલે કે મને ઉત્તરાયણનો તહેવારનો શોખ નહીં કે, એટલે કે જાત્રા કરી આવવા દે, એટલે જાત્રા કરવા દે.
વાત સાચી, એમની ઉંમર હા વધારે.
મુખી એ તને જબ્બર ફરવા જતા રહ્યા.
અને તમે બે જણા છો કાંઈક ઘા ઉપડે તો આમ
અલે મારા રહ્યો ને પેલો લવિંગ, અરે મારા વગર હું બે આમ હોમો ફોનમાં વાતો કરું અને ડોલ લાઈન સરાક ને ફોન ઢૂંઢ નાખ્યું.
તમ પેલું કોઈક દેખાવ બોલાવજો જો તમને નીકળ. એટલે આ બે જણા મરીએ નહીં જતા, નકરું જાણ હોય તાણા બાક
એટલે
એ કોણ બોલાવો હ?
બાક ને બાક બાક. હા, એ કોક ટોકો પાડે.
આ પોણી દખે તો બાકોને આવે, પોણી દખે તો બાકોને પોણી ટોરાય.
હા, અલ્યા એના કશું નહીં, ખાલી ખાલી હે ને આપણને ઉજાગરા કરાવે અને ખોટા તોડા કરાવે. આ બે જણા બીજો કોમ ધંધો જ નહીં.
એ કોઈ નહીં, એ તો કોઈ.
હા, એટલે પેલા જોવો ને, એટલે નહીં તમને દેખાતું પેલું આઈ જોતા હો.
ઓ ઓ કોક હા
અમને તો કશું કરાય નહીં એમને, હે ને ખાલી ખાલી વાતો કરી નીકળી જ જાય.
હા
અમને તો એકલાના મું મરી જતા બાકી બાકી.
એ શિવાભાઈ હું બનાવવા નીકળ્યા હોય? કોઈ નહીં આ ખોટું
એટલે તે કોક જતું તું
એટલે શી ખબર જતું રહ્યું હે. શું કરવાનું આમાં? બાકવાનું?
બાખવાનું તો આમાં હું બાખું ભયો ભયો હું બાખું કયો છો?
ના ના બાકો ને
પણ અમાર મૂર્ખો સમજતો જ નહીં વાત ના કે એમને એનું વાગડું એવડું મોટું એકન ડોલ ના ઢોર નાખે, મારા વાગડા તો ઢોરવાની આવે.
તે
અને રોજનું હોય આ વાત દખે તો હું શિવાભાઈ આ મુખીના ઘરે શીખા 5-6 વખત જઈને આવે, પણ મુખી ઘરે જ નહીં.
પણ તમે કોમ કરો ને હવે મૂકીને શું કરવા કે એના કરતી ઓમ ઓમ કરીને આમ મોટો વંડો કરાવી દો, આમ
હા હા,
એટલે કઈ દેખાય ને કઈ
12-5 ઇંચનો
એક મારા કોઈ આવક નહીં એટલી બધી, હું એવા વંડા કરાવું.
થુવરિયા નાખી દો. હે દેવા ભાઈ, થુવરિયા દોડી દો.
હા હા
અરે થોડે નાખી દો, પણ કાલ છે તમારા જેવા એકાંતથી નીકળતો હોય કે જુઓ કે બે ભાઈ હંપે પણ રહેવું આટલું હતું તો આ વચ્ચે વાર કરી સારું લાગે?
એ વાત તો સાચી.
તો તાર એવું વિચારી લેવાનું રાગે પણ રહેતા હોય તો
હવે તમારે એક કોમ થાય, એક કોમ થાય તમારું.
શું થાય
લેડો હું સમાધાન કરાવવા આવું.
આમાં? તમે જાઓ ને તમારા ઘરનું સમાધાન થતું નહીં અને અમારા ઘરે સમાધાન કરવા નીકળ્યા હો તમે.
અલ્યા
સમાધાન સિવાય હવે તમે કેવું કરો યાર?
દેવા ભાઈના પૂછો, 52 ગોમમાં મારો આમ ડડકો હ શિવા ભાઈનો 52 ગોમમાં પૂછો, આમ 52 ગોમમાં આમ જઈને ઊભો થઈ જાવ ને એટલે આમ કે લે આ શિવા ભાઈ આયા. શું શિવા ભાઈ આયા? લે આ એ આકારો આકારો પજે પડા
વસ્તી પજે પરવા આવે
એક બાર તમારું નામ ખરું નહીં?
નોમ એટલે પૂરેપૂરું. આ તો અત્યારે જતો હતો એક જગ્યાએ, કાલ જવાનું મારે દાન કરવાનું.
અત્યારે ગામમાં ચમ તમારું કોઈ સકરને લેતું નહીં
એટલે ગામમાં તો ના હોય,
એટલે ગોમમાં તો અત્યારે તો કેવું ખબર, અમુક મોણા ના હોય ડાચેલા એને નેચું કરી દે. બાકી મારા જોડે તો બહુ પૈસા પૂછો.
એવું?
ઓહો
તો અમારા લવિંગને સમજાવો ને એટલું.
એટલે બાર
લવિંગભાઈ ને
બે શબ્દ કહેવાનો નકર મું હે ને તેને.
એક કામ કરો, મારે હે ને અત્યારે મોડું થાય હે, મારે જવાનું બહાર. હું કાલ કદાચ છે ને જો મેર આવે ને તો આય કણ અને આવી જ જાય. હેડો ને, તમારા કોમમાં હું ઢીલ નહીં રાખું. મારે અત્યારે હે ને કાલ બધો અવસર મોટો હોય, એ મારે દાન કરવાનું છે, એટલું ખબર હે?
હા,
એક વાત કહું, 50,000 રૂપિયા આલવાના.
50,000.
તો એમ એમ આપણે યાર વખાણા એવું કેવું.
હા શિવાભાઈ,
હા હેડો, તાર મળીએ.
અને હું કહું એટલા બધા દાન કરો હો કે મને 500 રૂપિયા ઓછી વાત કરે.
હા હા, ના એ રીતનું હું કોઈ નહીં હાલતો. આ દેવા ભાઈ 525 વખત ઘેર આવ્યા, પણ એ વાતમાં નહીં આપણે. હાલો મળીએ તાન.
એ હા હો,
હો
હા
હા હા, દાન કરો જો.
શિવાભાઈ આવજો.
જવા દે એમને 500 રૂપિયા ગુજામ નહીં, 50,000 નું દાન કરવાની નીકળ્યા.
હા
હે, આ હું આપણે બનાવતા છે?
વાતો છે ખાલી મોટી મોટી કરતા હતા.
અરે આ હવે તો અમે જવા દે. આપ તો હમણાં ન હું ઊંચી ખાવાય નહીં અને સમાધાન કરવાની વાતો કરે.
હા
હે, એનો આઈને બેહે ને તો પેલો લવિંગ ગયો ચાર લોફા વાંડા ઠોકીને કાદગડી મેલા. પેલો લવિંગમાં કેવો હોય ગોઠે.
એ જો એ શિવાભાઈ ભૂલે ચૂકે આવી ગયા ને પેલું એ કરાવવા, તો તમારે તો એવો ડખો થાય ને તે બે ભાઈ હોમાં હોમી બોલશે નહીં,
અરે અમે બે ભાઈ તો નહીં બોલીએ પણ ઓને બે લાફા ઠોકે. અમારે પેલો લવિંગ ગયો ગોઠ્યો જ નહીં.
ગોઠા જ નહીં ને.
હા
તાન હા
ભાઈ, એ રે શિવાભાઈ, એમના હે કઈ પાપડે ભાગાયો નહીં.
હા. અરે અત્યારે શું કરો અડધી રાતે?
ઠંડી કેવી પડે તમને ખબર હે?
હા
આ લાકડ જો તાપ કરવો.
એટલે વાડે ચહેરા નાખો જ તમે કોકની વાડામાં તમે ભાગી ભાગીને લઈ જાઓ. હે
વાર તો ભલે કોકની આપણે તાપ કોઈ જ કોમન.
તમારે તો એ જ ને, કોકના શેડા પર આવી નહીં જોવાનું.
કોથમ બોથમ નકરા. હા, જબ્બર વાગે. હા,
ખીચા ભર દે વાગનું,
એ દેવભાઈ ના પણ આપણે મારે મોડું થાય છે.
હું તો ચમ આવું કરીશ તમે
જો મારું મગજ હતા સટકેલું હ શાંતિભાઈ
એટલે હેરાન ના કરશે એમને.
એવું થયું હું અમને.
થયું હોય એવું કે ડખો મારે જબ્બર થયો હો. મારા લવિંગને અમે બે ભાઈઓ થઈ, મને જીવ ચાલતો નહીં એના હંગત બાખવાનો.
હા,
પણ આમાં શું કરું કે મારા વાગણ પોણી ડોલ ભરીને ચોટ્યું નહીં.
તમારું વગર સોથી પોણી શું વાત કરો હો?
ઓ અરે એમને કઈ કઈ થાય કે તમારા વાગણ તમે ત્યાં ટેન્કર લાઈન છોડી મેલા, જેટલું ભરવું એટલું ભરી નાખો તમારા વાગણા.
અને ઓમ તો જઈને આયા
આ એતા મુખીમના ઘરે.
તે મુખી છો 10 દાડા ઘરે હાજર હતો, તમે મુખી જોડે જો હો.
અરે આ મુખીના ઘરે નતું જવું, પણ આમાં એવો ડખો એવો થયો એટલે મુખીના ઘરે જવું પડે. મુખી તો જ્યારે મારા સમાધાન કરવાના હોય તારે મુખી ચોક જાત્રા નાહી જાય.
હું જ તો મારા સમાધાન દોષી લેવા જવાનું હતું. વિહીન બે હતી ને, એ મારી વાત તો વાપરો.
તમારે તો ડોશીને લાવવાની જ વાત હોય.
વિહીન બે તે લેવા જવાનું હતું, તે કાલ જ્યો પણ મુખી પાછો ફોન કર્યો કે મુખી કે હું હાજર જ નહીં. હવે મારે શું કરવાનું લે? મુખી એવા ગામમાં રખાય?
કોંતી તે તો તારા ધોળા બાલમાં ધૂળ ભરી ઓમાં નોમાં તું જતો રહ્યાનો. આમાં મુખીની રાહ જોયા વગર જઈને ડોશીને લઈ આય, ચોહંદી જાતે રોટલા ખાય.
તમારું બધાનું મન એવું કહેતું હોય તો પછી મુખી હું બળી જાઉં.
એટલે તારા હી ડોશી આવતી નહીં અને તું મુખી બનવાની વાતો કરી.
પેલા ડોશી લાવો ને.
અરે હું કહું સમાધાન તમારા બેનું ભાઈઓનું કરાવી નાખું, રાગે પડતા કરી નાખું, એક થાળી બે જણા ખાતા હોય ને એવા કરી નાખું તમને.
હા,
હું એવો મોણો, તમને ખબર, દિલદાર મોણો હું.
એમ કેવા મુખી બનશે તે એવું કરશે.
દિલદાર મોણા નહીં.
તે હું કહું કે તો પછી ભલે જો મુખી તન હું.
અમારા એકલા હી તને મુખી ના બનાવાય, આખા ગોમ વાળાને પૂછી લેવું પડે કે અમારા કોંતીભાઈ મુખી બનાવે બધાને ચાલશે.
હા જો દેવાભાઈ, તમારે કેવું કેવું, મુખી બોલું કે ના બોલું? હું જો હું વાત કહું તો હું 24 કલાક નવરો જ બેસી રહ્યો, ગોમના ઓટલે જ બેસી રહ્યો, તમને ખબર હે ને?
બને જબ્બર લાગો હો મુખી.
એ વાત તો તારી લાખ રૂપિયા,
અને મૂકીને જ્યાં ફોન કરે ત્યાં કે પોની વાળવા ગયો હો, આઈકન ગયો હો, ચાલ લેવા ગયો હો.
એ વાત લાખ રૂપિયા.
તો આપણે સમાધાન કરવાનું જ એમને ત્યાં થોડી થોડી એમને ઘરે જવું પડે. અને હું તો હો ને તમને ખબર ને 24 કલાક કયો નવરો બેસી રહ્યો, આખો દારી હે ને બોકડા તોરું હું બેઠો બેઠો.
ફોન કરે તરત આવી જાય.
વાત સાચી, તમારી વાત સાચી.
હા દેવાભાઈ, તમારે કેવું કેવું, મુખી બોલો કે ના બોલો?
બનાવી દઈએ બધા ગોમારા કહેતો.
મુખી બની જાવ તો આમ તો સારું.
તાન ભલે જો
હા,
જેન જરૂર પડે ત્યાં આવી તો જાય.
તો ખરી ને.
પણ આપડે પેલા બધા પૂછવા જવું પડશે.
હવે કોમાં કોને પૂછવું? તમારે હાન દેવા ભાઈની આ હા, અમારી આ હા.
એટલે અમારા બેના ના ચાલે, આખા ગામને પૂછવું પડે.
હજુ પેલા ગફુરભાઈને બધાને પૂછી જોઈએ ને શું કે.
ગફુરભાઈ હતા હશે કારે
ગફુરભાઈ તો કરી
અમારે રાત થઈ ગઈ, ચોકન જ્યાં ઘરે જશે ને.
તે નાખો એમ ના કારે. આહા, રહા નહીં જાતા, મુખી બોલવાની તૈયારીમાં શું હો, ગોતવાનું થતું જ નહીં હવે.
એક બહુ ચમચાગીરી ના કરો તો સારું લાગે. તમે મુખી બનવાના એટલે બહુ હરક પદુડા ના થાઓ.
ના ના, આપણો હે ને યાર મોણો તમને પેલા તમને ખબર ને કેવા મોણો આપણો
હા,
શાંત મગજના.
શાંત મગજ, બે ભાઈઓનું સારું વીસતું હોય ને આપણે એવા. હા, રાશિ કરાવવા વાળા આપણે હા નહીં.
એટલે અમારા બે ભાઈનો રાગ કરાવી દેજો ને.
અરે હાલ કીધું જ ખરી તમને.
પણ એ મૂર્ખા સમજાવજો કે મારા વગણામાં આવીને પોણી ના ઢોળ.
આમાં હે ને તમારે કોઈને વચમાં બોલવાનું નહીં.
હા,
આ મુખી કોનથી મુખી એકલો જ બોલશે બધાને.
એટલું સમાધાન કરાવજો તો જ મુખી બનશે, ના કે તમારે હું હે ને રોડ પર દોડતા કરી નાખે.
હું કહું આપણો ગફુરભાઈ ઘરે જઈએ ને એ તમારું કહેવાનું ખબર, હું લગી છેલ્લી એન્ટ્રી કરું એટલે તમારું કહેવાનું આવો મુખી આવો બેહો બેહો એવું મને કહેવાનું.
હા હા, અને હા, એ વાત સાચી. અને મુખીનું તો ગામમાં કેટલું મૌન હોય. એ તો મેં ખાલી તો ખાલી અત્યારે એવું એક્ટિંગ કરવા તમને પ્લે કરી, તમને આમ આમ થઈ જાય ને કે તમે અમારા લવિંગ હોમું થોડું ઉતાવળું બોલી શકો ના, અમારા લવિંગ કોઈને ગોઠતો નહીં.